ટેકનોલોજી જ એક કારણરૂપ છે.
ના, ટેકનોલોજી તો સારી છે, ટેકનોલોજી હોવી જોઈએ, પણ આપણા ખામી આપણા પાયામાં સંસ્કાર.
હમ હમ
આપણે ઘણી વખત કહીએ કે માવતર માવતર કઈ પાછળ પાછળ તો આવે નહીં, પડછાયાની જેમ. આ યુગ અત્યારે એવો થઈ ગયો છે, એ એના બે છેડા ભેગા કરવામાં હોય. તમે હું ગોદડું ઓઢીને શું જોઉં છું મોબાઈલમાં? તમને જવાન દીકરી સૂતી હોય ઘરમાં, તમે મર્યાદા લોપાઈ નહીં એટલે એને તમે ડિસ્ટર્બ તો ન કરો. હવે તમે ગોદડું ઓઢીને શું જોવે છે શું ખબર પડે મને કયો? મોબાઈલમાં શું નથી આવતું? અહીંયા ડોંગરે મહારાજ આવે છે, મોરારી બાપુ આવે, રમેશ ઓઝા આવે છે, સચ્ચિદાનંદ મહારાજે આવે છે, અબ્દુલ કલામે આવે છે, સેમ પિત્રોડે આવે છે, બધાય છે. પણ મારે કંઈક જોવું જુદું, તો એનું તમે ગોદડું ઓઢીને હુઈને જોવું તો કેમ? દીકરીને પૂછાતું તો છે નહીં જવાન દીકરી, કારણ કે જવાન દીકરીનો વાંક નથી, ઉંમરનું કામ કરે અને બાકી વાતાવરણ એનું કામ કરે. જંગલમાં ઝાડવાને કોણ પાણી પાવા જાય છે? ઘેઘૂર થઈ જાય છે ને, સૂર્યનો તાપે નીચે આવવાનું, એટલી બધી ડાળીઓ પ્રસરી જાય છે. કોણ એનું મિકેનિઝમ કરે? કશું જ નહીં, કુદરત. હું કામ નૈસર્ગિક એટલે નિયતિ એનું કામ કરે. તમે આપણે બધા તથાકથિત રીતે ભણેલા ગણેલા છીએ, પશુ પક્ષીને કોણ કહે છે? તો એને એ છોકરાને જન્મ આપે છે ને, એની ક્યાં શિક્ષણ, સેક્સ એજ્યુકેશન એને કોણ આપે છે? મને કયો, આપવું પડે છે કે સાંભળ્યું કે? બલકે આપણે વધુ દુરાચારી છીએ, એ લોકોમાં તો દુરાચારી નથી જ ગણાતો આપણી દ્રષ્ટિ.
હા, એનું સિઝન હોય છે, સમય હોય છે.
એટલે હું આપને કહું છું કે આપણી ખામી જે સૌથી મોટી છે ને એ આપણા શિક્ષણમાં છે સાહેબ.
હમ.
આનો ઉકેલ એક છે ને ભવિષ્યમાં કરે છૂટકો છે, નહીતર આપણે દુઃખી જ થયા કરશું.